તો વંદુ આવી છે ને કેવું થકી ગઈ અને શું કરતા થયું તું વંદુ?
સાફ કરતી હતી.
તો ભાઈ વંદુ બિચારી હે ને આ રીતે થકી ગઈ હવે.
કોઈ હોય તો એનાથી આપણને કોઈ ફેર નથી પડતો, પણ એનાથી ભાવ છે એની પ્રાઇસમાં બહુ ફેર પડી જાય છે.
એમાં જાજો 100%.
તો અમે 35%થી લઈને 50% સુધીની પ્રાઇસ.
કબાટ જોઈએ,
મયુરને તો એ ગમી ગયો, મયુર લે કે હવે જોઈએ.
લેવો જ જોઈએ. આ FB ના છે વોશિંગ મશીન.
ભાઈ, એટલી સાઈઝનું ફ્રીજ છે અને એક વસ્તુ કહી દઈએ કે જે બંધ કરતો.
ટીવી મન તો ગમી ગઈ.
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો કેમ છો બધા, મજામાં? અને અત્યારે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે because થોડી વારમાં જ મયુર આવે છે, એ ગયા છે બહાર અને આવે એટલે અમારે જવાનું છે એક બીજી જગ્યાએ, મતલબ પ્રમોશન માટે. અને અમારા ફ્રેન્ડ પણ છે મયુરના, તો એમને મળી અને એમની શોપ છે તો બહુ સરસ ડિસ્કાઉન્ટ મળે છે ત્યાં અને ઓફર ને એવું બધું છે, તો ત્યાં જવાના છે. તો એ વિડીયો આગળ છે, તમે જોઈ લેજો. અને બીજું કે ભાઈ અત્યારે હવે બધા છોકરાઓની એક્ઝામ આવતી હશે તો બધા છોકરાઓ એક્ઝામની પ્રિપેરેશન કરતા હશે. અમારા હિરવાબેન પણ કરે છે, લાલચ આપી એટલે કરે છે કે જો સોમવારથી એક્ઝામ ચાલુ થાય છે તો તું 2-3 દિવસ સરખું વાંચી લે તો શનિ રવિમાં ક્યાંક લઈ જાશું. એટલે એ લાલચથી બેન વાંચે છે. હું હમણાં તમને બતાવું છાનું મનું કે કેવી રીતના વાંચે છે અને શું કરે છે. તો ભાઈ આવી રીતના બસ હમણાં તો ચાલે છે. મયુર થોડા દિવસો બામણવાળા હોય, થોડા દિવસો અહીંયા હોય અને પછી શું કહેવાય કે મયુરને એ લોકો બીજે પણ જવાના છે દર્શિકાના ઘરે, તો એ વિડીયો પણ આવવાનો છે, તો જોવાનું ભૂલાય નહીં. હવે આગળનો વિડીયો તમે કન્ટિન્યુ જોવો કે શું કર્યું અને ક્યાં ગયા. એની પહેલાં હું તમને હીરવા કેવી રીતે વાંચે છે એ બતાવું. ઘણા માણસો આજ સિરિયસલી વાંચવા માંડ્યા. કેમ થયું બેન, કેમ વાંચવા માંડી?
કઈ નહીં,
બાકી તો નથી વાંચતી.
વાંચ્યું ને.
કઈ નહીં, હું કહું એટલું વચાશે તો જ લઈ જવામાં આવશે. કયું ચેપ્ટર, કયું બોલો સબ્જેક્ટ વાંચે?
ગુજરાતી પાઠ વાંચું.
પાઠ વાંચવાનું હોય અત્યારે હવે એક્ઝામ ટાણે?
આ થોડોક રિવિઝન થઈ જાય કે આપણી પરીક્ષામાં પાસ થઈ જાય.
પાસ તો થતા જ હોય બધા, પાસ જ થવાનું છે ખાલી.
પછી હું
વાંચવા માંડ. હવે જોઈ કેટલું વાંચે એ પ્રમાણે જાવું, બાકી જવાનું નથી.
અમે આવી ગયા છે મારા દોસ્તારના, શું કહેવાય કે બહુ મોટું કંપનીની બધી વસ્તુ રાખે છે અને એ પણ વ્યાજબી ભાવમાં.
અને એસી ને બધી વસ્તુઓમાં જોરદાર.
તો
અમે બધી વસ્તુઓ જોઈ ક્યારના આવ્યા, બરાબર. એક આખી શૂટ, મતલબ તમારે ટૂંકમાં આખું ઇન્ટ્રોડક્શન જોવું હોય તો ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર હશે જ, પણ યુટ્યુબમાં અમે કે ચલો વાત કરી જ દઈએ એવા છે તો કે તમારે અત્યારે આપણે એસી લેવાના જ હોય બધાને, ફ્રીજ છે, ટીવી છે, બરાબર.
કલેક્શન પણ જોરદાર છે. યસ,
તો એમાં કોઈ નોર્મલ સ્ક્રેચ હોય કે એવું કોઈ હોય તો એનાથી આપણને કોઈ ફેર નથી પડતો, પણ એનાથી એનો જે ભાવ છે એની પ્રાઇસમાં બહુ ફેર પડી જાય છે.
એમાં જાજો 100%.
તો અમે જો કોઈ બધા પ્રાઇસ જોઈ 35%થી લઈને 50% સુધીની પ્રાઇસ ઓછી થઈ જાય.
અને બીજો કોઈ ટેકનિકલ ફોલ્ટ હોય નહીં તો એનાથી આપણને કોઈ ફેર પડે નહીં.
આના વોરંટી પણ આવે છે.
એટલે બધી વસ્તુઓ છે, તમે જોઈ લો, મયુર તમને બતાવે.
એસી, ફ્રીજ, એસી છે, ફ્રીજ છે, વોશિંગ મશીન છે, બધી વસ્તુ છે, ઘરઘંટી છે.
એટલે મોર આખી ઇન્ફોર્મેશન છે એ તમને શોર્ટમાં અને રીલમાં મળી જશે ને જોઈ લેજો. અને આ આખા શોરૂમની એકવાર વિઝિટ કરજો, કારણ કે બહુ એટલે બહુ તમને રિઝનેબલ પ્રાઇસમાં બધી જ વસ્તુઓ મળી જશે.
યસ, 100%. ચાલો તો આપણે મેઇન કબાટ જોઈએ.
મયુરને તો એ ગમી ગયો, મયુર લે કે હવે જોઈએ.
લેવો જ જોઈએ. IFB ના છે વોશિંગ મશીન, બધી કંપનીના છે. પછી ટીવી મન તો ગમી ગયું,
એ મસ્ત છે. અને બામણવાળા આપણે થોડુંક નાનું પડે હોલ પ્રમાણે, તો લેવાનો વિચાર છે.
તો લઈ લઈએ.
તો ટીવીમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળી જશે, બરાબર. અને વોશિંગ મશીનમાં પણ બધા છે, IFB થી લઈને પેનાસોનિક છે, LG છે, બધી જ કંપનીમાં છે. અને મયુરને અહીંયા હું જે હે મસ્તી, એટલે
મસ્તી ને રીલ્સ કેવી ઉતારી આપણે.
<coughs> સરસ ઉતારી.
હા, ચાલો
અને આમાં શું કહેવાય કે અત્યારે એટલી ગરમી છે, ઠંડક લેવા માટે અંદર જશે ભાઈ. એટલી સાઈઝનું ફ્રીજ છે. અને એક વસ્તુ કહી દઈએ કે જેમ મોટું ફ્રીજ હશે ને એમ ડિસ્કાઉન્ટ તમને વધારે મળશે.
જો
એટલે આ જો ડ્રીમ હોય કોઈનું મોટું કબાટ જેવું ફ્રીજ લેવાની, મયુરે આખા હમાઈ ગયા.
એક ફોટો હોય
તો તમે આમાં જોઈ શકો ફ્રીજમાં પણ બહુ બધી વેરાયટી છે, કસ્ટમર પણ છે.
મજા, હું આખો હમાઈ ગયો બોલો.
હાલો આવજો. બંધ કર,
હા એ
બંધ કરતો લેવાય શ્વાસ.
હા હા લેવાય ને, શું કામ નહીં.
હા ભાઈ, તો આટલી બધી વસ્તુઓ છે, વિઝિટ કરજો. તો ભાઈ જોઈ લો તમે, ઘણી બધી વસ્તુઓ છે, તો ચોક્કસથી વિઝિટ કરજો.
કબાટ લીધા જેવો છે, ફ્રીજ વાળો કબાટ લીધા જેવો છે 100% ખરેખર.
અને જયશ્રી ટોકીસવાળા રોડ ઉપર જ છે, હમણાં તમને બતાવી દઈએ.
એડ્રેસ પણ.
તો ચોક્કસથી એકવાર વિઝિટ કરજો. અને બધી વસ્તુઓમાં જોરદાર ડિસ્કાઉન્ટ છે, કારણ કે મેં કીધું એમ કે નાના એવા સ્ક્રેચથી ફેર નથી પડતો આપણને, તો તમે ચોક્કસ
કંપની માલ રિજેક્ટ કરી નાખે અને આ લોકો રાખે છે, અને કંપનીની જ વસ્તુ હોય અને એ પણ નવી જ, એવું નથી કે યુઝ કરેલ, એવું જરાય નહીં.
એટલે તમને સસ્તું પણ પડે. અને આપણા જુનાગઢમાં જ છે, તો એડ્રેસ હમણાં કહી દઈએ, તો ચોક્કસથી આવજો. ને હવે અમે જઈએ, ઘરે આવવાના છે મહેમાન, કરવાની છે રસોઈ, તો ચલો ફટાફટ જઈએ.
ચાલો પણ ટીવી લેવા આવીશ પાછો ત્યારે પણ વિડીયો બનાવીશ. તો ભાઈ હું પહોંચી ગયો છું બામાવાડા અને અત્યારે વાગવામાં થયા છે 7 જેવું થયું છે અને હવે મારે જવાનું છે નાગબાપે. પણ હવે હું જમીન જઈને, કેમ કે મોડું થઈ ગયું, ત્યાં પણ પ્રસાદ લેવાનું ચાલુ થઈ ગયું છે. અને હા, બીજું કહેવાનું એ છે કે સવારે બહુ મસ્ત શોરૂમમાં ગયા હતા અમે, વિઝિટ કરી અને બહુ મસ્ત બધી કંપનીની જ છે અને વરસ દિવસની વોરંટી પણ આપે છે લોકો. એ બહુ સારું એવું છે, જેને લેવું હોય મારા મિત્રનું જ છે. અને હા ભાઈ, કાલે જવાનું છે દર્શિકાના ઘરે, કેમ કે ત્યાં શું કરવા જવાનું છે શું નહીં એ તો તમારો વ્લોગ જોવો જોરદાર આવશે. અને ટ્રાય કરીએ કે હોમ ટૂર પણ અમારે કરવાનું છે, જો મેળ આવે તો હોમ ટૂર પણ કરશું. અને બસ આવી રીતે બધું ચાલે છે. નાગબાપા સાંજે બહુ મસ્ત આયોજન છે અને કીર્તન મંડળીનો પ્રોગ્રામ છે, તો એ પણ મજા આવશે જોવાની. તો ચાલો ફટાફટ પહેલાં હું મિલે જઈ આવું, કેમ કે 2 દિવસ છે હું જુનાગઢ મિલનું જ કામ માટે રોકાણો હતો, તો એ પણ થઈ ગયું, તો બધું કરાવી આવું. અને પછી સાંજે જઈએ નાગબાપાએ અને કાલે જઈએ દર્શિકાના ઘરે, અને બંસીને લોકો જુનાગઢ છે. તો ચાલો ફટાફટ જઈએ. અને સગાઈનું બસ તૈયારી ચાલુ છે, ધીમે ધીમે લેવાના કપડાં ને આ તે. તો મળીએ ચાલો થોડીક વાર પછી. તો ભાઈ બામાવાળાથી તો મને ફોન આવ્યો હતો, હું જુનાગઢ અત્યારે, કે ભાઈ વંદુ થકી ગઈ છે. તો ત્યારે તો મેં નહોતું કીધું, પણ જો વંદુ આવી છે અને કેવું થકી ગઈ. અને શું કરતા થયું તું વંદુ?
શાક વઘારતી હતી.
શાક વઘારતી ત્યારે ને? હા ભાઈ, શાક વઘારતી હતી ને ત્યારે હારું હું જતું કુકર કુકર હેઠું પડી ગયું હતું.
હેઠું પડી ગયું હતું.
તો જો વંદુનો હાથ કેટલી દાજી ગઈ અને વાત રહી ગઈ ભગવાનની દયાથી, પણ સારું છે હવે તો. કે આજે કેટલા દી થઈ ગયા?
4-5 દી થઈ ગયો.
4-5 દી થઈ ગયા, એટલે હવે વાંધો નથી. તો જો વંદુબેનનો હાથ, તો ભાઈ વંદુ બિચારી હે ને આ રીતે થકી ગઈ. હવે દુખે કે નહીં?
એટલે બધી વાંધો નથી, કઈ એક દુખાવો ઉપડી જાય.
કંઈક દુખાવો ઉપડી, પણ હું થોડોક વધુ થઈ ગયું કે ચામડી ઉપાડી લીધી.
હા.
આ પાટો ન વરે કે?
નહીં.
ક્યાં બતાવવા ગયા હતા?
હા.
હોય હું જુનાગઢ હતો ત્યારે વાંધો નથી, ખાલી એટલામાં જ ઓલું થયું, બાકી વાત રહી ગઈ કે નહીં? હવે દુખે કે નહીં?
ના રે ના, કઈ એવું દુખે નથી, વાંધો નથી આવતો.
તો વાંધો નહીં, તો રેડી. હવે તો વાંધો નથી, જો કે રૂઈ વરી જાય એવું લાગે. તો ભાઈ વંદુને થોડુંક વધુ જ દાજી ગઈ, પણ ભગવાનની દયાથી વાત રહી ગઈ. તો ચાલો હવે કારખાને ફટાફટ જઈએ. વંદુ આવી તો મેં કીધું હું કહું વિડીયો પહેલાં તો એમ નહોતું થતું ઉતારો, પણ હાલો ઉતારી લે, બાકી જે હોય ફેમિલીને તો કેવું જ પડે, યુટ્યુબ ફેમિલીને. તો ચાલો હવે ફટાફટ જાઉં ગામમાં. દ્વારકાધીશ ભાઈ, વાગ્યા છે 10 અને હું જાઉં છું ગામમાં. આજે નાગબાપાનો પ્રોગ્રામ છે અને હું હતો જુનાગઢ, ભાઈ કામ હતું કેમ કે કારખાનાનું હતું, તો હું 2 દિવસથી ત્યાં હતો. અને બસ જો વિપુલ મારી રાહ જોઈ, તો ફટાફટ જાય. અને આજે નાગબાપાની તિથિ હતી, તો અત્યારે છે ધૂન મંડળ અલા કીર્તન ને એવું બધું છે અને બધા મસ્ત કલાકાર આવવાના છે. તો ચાલો ફટાફટ જાય. અને અત્યારે ઘરે તો સૂઈ ગયા બધા અને દિનેશા કાંઈક આવવાના છે, તો ફટાફટ ચાલો જાઉં હવે.
અરે હરદાન માગે કાનો.